Vadodara શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર પીવાના પાણીની મુખ્ય નલિકાના વાલ્વમાં ફોલ્ટ સર્જાતા હજારો લીટર પીવાનું શુદ્ધ પાણી વેડફાયું હતું. vadodara શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર આવેલા રઘુકુલ ચાર રસ્તા પાસે પીવાના પાણીની મુખ્ય નલિકાના વાલ્વમાં ફોલ્ટ સર્જાતા હજારો લીટર પીવાનું શુદ્ધ પાણી ફુવારાની જેમ ઉડતું જોવા મળ્યું હતું. હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવાની જાણ ઇલેક્શન વોર્ડ નંબર ચારના કોંગ્રેસના વોર્ડ પ્રમુખ અશોક પરમારને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને vadodara મહાનગરપાલિકાના અધિકારીઓનું આ મામલે ધ્યાન દોર્યું હતું. આ બાબતે પ્રતિક્રિયા આપતા તેમણે તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા અને ત્વરિત સમારકામની માંગ કરી હતી.
આ રઘુકુળ ત્રણ રસ્તા કહેવામાં આવે છે, ન્યૂ વીઆઈપી રોડ ઉપર આગળ જ ચાર રસ્તા છે, ખોડિયારનગર, ત્યાંથી નજીકમાં જ છે. અને મને અડધો પોણો કલાક પહેલાંથી ફોન આવ્યો છે કે રઘુકુળ ત્રણ રસ્તા ઉપર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, પંદરથી વીસ ફૂટ ઊંચા, જેના કે પુવા પાણીના ફુવારા ઉડી રહ્યા છે. તો જેના કારણે અમે અહીંયા આવ્યા તો જોવા મળ્યું કે પંદરથી વીસ ફૂટ પાણીના ફુવારા ઉપર ઉડી રહ્યા છે. અને ત્યાંના જે કર્મચારીઓ છે અમને એવું કહેવા માંગે છે કે વાલ બેસી ગયો છે, જેના કારણે આ પાણી ઉડી રહ્યું છે. તમે જોઈ શકશો કે અહીંયાથી ગટર લાઈન જઈ રહી છે અને એની અંદર સળંગ એક કલાકથી આ પાણી અહીંયા વહેતું થઈ રહ્યું છે. તો તમે વિચાર કરો કે લોકોને પીવાનું પાણી મળતું નથી ચોખ્ખું, અને આમ એક બાજુ આ હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે, તો કોર્પોરેશનનો તંત્રી તંત્ર જે છે શું કરી રહ્યું છે એ સમજાતું નથી. અધિકારીઓને જ્યારે બી કંઈક કામ માટે ફોન કરીએ ત્યારે બિઝીમાં બિઝી હોતા હોય છે. તો મારું એવું કહેવું છે કે આટલા બિઝી રહેતા હોય તો કામ કેમ આ રીતના થઈ રહ્યા છે એ કંઈ સમજાતું નથી. vadodara શહેરના મેયર હોય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય કે જે અત્યારે વેરો વધારવાની વાતો કરી રહ્યા છે કમિટીવાળા, એ લોકોને મારે વિનંતી છે કે આ જે પહેલાં કામ અટકી રહ્યા છે, જે વેડફાટ થઈ રહ્યો છે vadodara શહેરનો, એ એનું કંઈક કરો નિરાકરણ, નહીં તો આવનાર જે દિવસો છે એમાં તમને ખબર પડશે કે આ તમે કેટલી રીતે સફળ રહ્યા છો.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.